નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો દિવાલની આરપાર દેખાય તેવા ચશ્મા. આગળ વાત થશે, બાર સી કેમેરામાં કેદ થયા છે, વિડીયો થયો છે વાયરલ. ત્યારે વાત થશે, મહેસાણા મહાનગરપાલિકાનો લોગો લોન્ચ કરવામાં આવ્યો છે. આગળ વાત થશે, મહાનગરપાલિકાની સુંદર કામગીરી, કહેશો તમે વાહ વાહ. ત્યારે વાત થશે, વિડીયોમાં જોઈ શકાય છે કે માત્ર અગિયાર સેકન્ડમાં એટેક આવવાથી મોત થયું છે. ત્યારે વાત થશે, દરરોજ દારૂની એક બોટલ ઢીંચી જતો હતો તેવું આ એક્ટરે જણાવ્યું છે. ત્યારે વાત થશે, લ્યો હલે નકલી અધિકારી પણ ઝડપાઈ ગયા છે. ત્યારે આગળ વાત થશે, પાટીદાર યુવાનને માર મારવા બદલ સમાધાન કરવામાં આવ્યું છે. આગળ વાત થશે, ડીવાયએસપી સાથે ખનીજ માફિયાનો સંપર્ક હોવાનું સામે આવ્યું છે. ત્યારે વાત થશે, દ્વારકામાં શ્રી કૃષ્ણ નથી, તેઓ વડતાલમાં છે, તેઓ અનેક ઘણું નિવેદન પણ હવે સામે આવી રહ્યું છે. ત્યારે વાત થશે, આવું કરતા હોય તો તમે ચેતી જજો, એક નાની ભૂલ તમને હેરાન કરી શકે છે. આગળ વાત થશે, મેહુલ ચોકસીને ભારત લાવવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભારત સરકાર ભાગેડુ મેહુલ ચોકસીને દેશમાં પાછા લાવવાની તૈયારી કરી રહ્યું છે. મેહુલ ચોકસી તેની પત્ની પ્રીતિ ચોકસી સાથે બેલ્જિયમમાં રહે છે. અધિકારીઓએ બેલ્જિયમ સરકારને પ્રત્યાર્પણ પ્રક્રિયા શરૂ કરવા જણાવ્યું છે. તેમના ઉપર તેર હજાર આઠસો ને પચાસ કરોડ રૂપિયાના બેંક કૌભાંડનો આરોપ છે. પંજાબ નેશનલ બેંક કૌભાંડ બાદ ચૌરસિયા બે હજાર અઢારમાં ભારતીય એન્ટાગુના બારબુડા ભાગી ગયા હતા. ભારતમાં તેની ઘણી મિલકતો પણ જપ્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવું કરતા હોય તો તમે ચેતી જજો. સાયબર માફિયા લોકો સાથે તેમની સાતીરાઈથી ઝડપથી આચરતા હોય છે. વિશ્વભરના લોકો તેનો ભોગ પણ બન્યા છે. હવે એઆઈ આવ્યું હોવાથી માફિયાઓને બહુ મોટી મદદ મળી છે. તમે સોશિયલ મીડિયા વાપરતા હોય તો ખાસ તમારી ચેતવાની જરૂર છે. માફિયાઓ તમારો ફોટો, વિડીયો અને ડેટાનો ઉપયોગ કરીને ડીપ ફેકની મદદથી તમારા કે સંબંધી સાથે છેતરપિંડી કરી શકે છે. આથી તમારા પર્સનલ ફોટો સોશિયલ મીડિયામાં શેર કરતા પહેલાં ખાસ તમે સાચવી લેજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકામાં શ્રીકૃષ્ણ નથી, તેઓ વડતાલમાં છે. સ્વામિનારાયણ સંપ્રદાય ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. સ્વામિનારાયણના પુસ્તકમાં લખાયું છે કે ભગવાન કૃષ્ણ દ્વારકામાં નથી, વડતાલમાં છે. હવે આ મામલે શંકરાચાર્ય નિવેદન આપ્યું છે, કહ્યું છે કે આ લખનાર મૂર્ખ છે. કૃષ્ણનો અવતાર આજથી પંચાવનસો વર્ષ પહેલાં થયો હતો, જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાય તો બસો વર્ષથી અસ્તિત્વમાં છે. ભગવાન વિશે તેઓ જાણતા નથી. કૃષ્ણ દ્વારકામાં નહીં, વડતાલમાં છે. આવું તેઓ કેમ માની લીધું? તેમણે આ બાબતને વખોડી પણ કાઢી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીવાયએસપી સાથે ખનીજ માફિયાનો સંપર્ક. સુરેન્દ્રનગરમાં બેફામ બનેલા ખનીજ માફિયાની સામેની કાર્યવાહીમાં એક ચોંકાવનારી વિગત સામે આવી છે, જેમાં ખનીજ માફિયાના મોબાઈલમાંથી ડીવાયએસપીનો નંબર મળી આવ્યો છે. ડીવાયએસપી સહિત પોલીસની કામગીરી ઉપર પણ શંકાના ડાયરામાં જોવામાં આવી છે, જેમાં ડીવાયએસપી વિશાલ રબારી ખનીજ માફિયાના સંપર્કમાં ન હોવાનું અને મળેલ નંબર તેઓનો નથી તેમ પણ જણાવ્યું છે. પ્રાંત અધિકારીએ તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટીદાર યુવાનને માર મારવા બદલ સમાધાન. થોડા સમય પહેલા પાટીદાર યુવાનને માર માર્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું, જેમાં જયરાજસિંહ જાડેજાનું નામ સામે આવ્યું હતું. લોકોએ વિરોધ વ્યક્ત કરીને આરોપીઓનું સરઘસ કાઢવાની માગ કરી હતી. ત્યારે હવે બંને સમાજના આગેવાનો એકઠા થઈને ગોંડલનું વાતાવરણ ડહોળાય નહીં અને શાંતિ જળવાય તે માટે બંને પક્ષે એકઠા થઈને સમાધાન કર્યું હોવાના સમાચાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો હાલે નકલી અધિકારી પર ઝડપાયો છે. હવે નકલી કારખાનું પણ બની ગયું છે. ત્યારે વાત થશે નકલી ઓફિસ, પોલીસ, ટોલ કચેરીઓ બાદ હવે નકલી અધિકારીનો પર્દાફાશ થયો છે. જામ ખંભાળિયામાંથી નકલી અધિકારી ઝડપાયો છે. લાલ લાઇટવાળી કાર પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું, જેને લઈને ફરતા ઠગને પોલીસે ખુલ્લો પાડ્યો હતો. એડિશનલ કલેક્ટર હોવાનો રોબ જમાવતો હતો. પોલીસે ઠગબાજ જીત પંચતિયાને ઝડપી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દરરોજ દારૂની એક બોટલ ઢીંચી જતો હતો આ વ્યક્તિ. સાંભળ્યું છે કે આમિર ખાન બેવડો બની ગયો. અભિનેતાએ એક ઇન્ટરવ્યૂમાં ખુલાસો કર્યો કે તેણે ત્રણ વર્ષ કામ છોડીને માત્ર દારૂનો સાથ આપ્યો હતો. રીના સાથેના બ્રેકઅપ બાદ આમિર ખાન ક્યારેય દારૂ ન પીનાર બેવડો બનીને દરરોજ એક બોટલ ઢીંચી જતો હોવાનું કબૂલ્યું હતું. આમિરે તેના કરિયરમાં અનેક સફળ ફિલ્મો આપી છે. આજે પણ તે બોલિવૂડ જગતની ટોપ હસ્તીઓમાંથી એક છે, જે દેવદાસ બની ગયો હતો અને પોતાની જાતને ખતમ કરવા પણ માગતો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર અગિયાર સેકન્ડમાં મોત. લોકોને આજકાલ રસ્તે મોત મળી જતું હોય છે. અચાનક આવી પડેલી આ આફત સૌ માટે લાચાર છે. લોકોને અચાનક એટેક આવી જાય અને દુનિયાને અલવિદા કહેતા વાર લાગતી નથી. આવા અનેક કિસ્સા સામે આવ્યા બાદ હવે એક વિડીયો વાયરલ થયો છે, જેમાં આરએલડીના નેતાનું માત્ર અગિયાર સેકન્ડમાં મોત થાય છે. યુપીના આરએલડી નેતાને અચાનક એટેક આવતા સ્થળ ઉપર ઢળી પડ્યા હતા અને ત્યાં મોત પણ નીપજ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાનગરપાલિકાની સુંદર કામગીરી, કહેશો તમે વાહ વાહ. ઉનાળો નો તડકો વધી રહ્યો છે. રાજ્યમાં લૂ લાગવાથી એક વ્યક્તિનું મોત થયું છે. ગરમીમાં લોકોને રાહત મળી રહે તે માટે અમદાવાદમાં અનોખો બસ સ્ટોપ બનાવાયો છે, જેમાં મહાનગરપાલિકાએ હીટ એક્શન પ્લાન હેઠળ ફૂલ બસ સ્ટોપનું નિર્માણ કર્યું છે. અહીં લોકોને ગરમીથી રાહત મળવાની સાથે સાથે ઠંડકનો અહેસાસ પણ થશે. અમદાવાદમાં મહાનગરપાલિકાએ લાલ દરવાજા ટર્મિનસ ખાતે પ્લેટફોર્મ નંબર સાત અને આઠ પર ખાસ કન્ટેનર્સ સાથે ફૂલ બસ સ્ટોપ પણ બનાવી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહેસાણા નગરપાલિકાનો લોગો લોન્ચ કરવામાં આવ્યો છે. મહેસાણા નગરપાલિકાનો નવો લોગો લોન્ચ કરવામાં આવ્યો છે. આ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહ્યા હતા, જેમાં અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે મહેસાણાની ઓળખ સમો લોગો લોન્ચ થયો છે. સાથે શહેરની સફાઈ માટે નેવું જેટલા સાધનોની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં દસ નવા સાધનોનો ઉમેરો પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાર સિંહ કેમેરામાં કેદ, વિડીયો થયો છે વાયરલ. સાસણગીર સિવાય હમરે અમરેલીમાં પણ વનરાજા વાસ કરતા હોય તેવો વિડીયો સામે આવી રહ્યા છે. ઘણા સમયથી અમરેલી વિસ્તારમાં સિંહની લટાર અને શિકારના વિડીયો જોવા મળ્યા છે. ગરમીમાં બે બાળ સિંહ સાથે માદા સિંહનો વિડીયો પણ વાયરલ થયો હતો. ધારીના ગ્રામ્ય વિસ્તારમાં બે બાળ સિંહ સાથે આરામ ફરમાવતી સિંહ માતા કેમેરામાં કેદ થઈ હતી. ઉનાળામાં ગરમીથી બચવા આંબાવાડીમાં ધામ નાખ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાલની આરપાર દેખાય તેવા ચશ્મા. વિછિયામાં સગીરાનું અપહરણ થયા બાદ સમગ્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો, જેમાં છ જેટલા શખ્સોએ તાંત્રિક વિધિ માટે સગીરાનું અપહરણ કર્યું. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ થતાં ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. માહિતી અનુસાર તાંત્રિકે કહ્યું છે કે તેની પાસે દિવાલની આરપાર જોઈ શકાય તેવા ચશ્મા છે અને તે માટે તેણે સિત્તેર લાખ છેતરપિંડી કરી સગીરાનું અપહરણ કર્યું. પોલીસ તપાસ કરી રહી છે અને ત્રણ આરોપીની શોધખોળ પણ ચાલુ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.